જેમાં પોલીસે લૂંટમાં ગયેલા ચાર પોઈન્ટ છાસઠ લાખ રૂપિયા અને અન્ય મુદ્દા માલ પણ કબ્જે કર્યા છે ગઈ તારીખ બાર સાત બે હજાર પચીસ ના રોજ રાત્રિના સમયે અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એક શ્રીમાન વસોયા છે જે કતારગામ રહે છે અને કલેક્શન પૈસાના કલેક્શનનું કામ કરે છે એ સાત લાખ અઠ્યાસી હજાર જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા ત્યારે એમના પાછળ બેંકનો એક થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા પાછળથી બે સમૂહ આવી આ થેલો એના ખંભા ઉપરથી ઝડપી રહ્યા ચીલ ઝડપ કરી અને ભાગી ગયેલા શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યો સતત અને આગળ જતાં એમને બંને પાછા સામસામાં ભેગા થઈ ગયા એણે બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોૈયાને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા આ બાબતે ચપ્પુ મારી અને ગંભીર બનાવવા લાગે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી જેમાં પીઆઈ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સે સેફ ડે પોલીસને બાતમી મળી હતી કે આમાં આ માણસો સંડોવાયેલા છે એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડતાલીસ કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા જસપાલ ઝાલા અને વિજય પરમાર આ બંનેને ઝડપી પાડ્યા હતા એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ ને બધું હતું એ રેમ્બો ના છરી એ પણ મળી આવ્યો છે આ બંને ધરપકડ કરવામાં આવે છે આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશન ને આ લોકો સોંપવામાં આવે છે પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એમને આમની એક સ્પેસિફિક માહિતી મળી હતી કે આ બંને હિસ્સામાં અહીંથી આ રેગ્યુલર કલેક્શન કરીને જાય છે જે આધારે બંને આરોપીએ એને આણંદ જિલ્લામાંથી મોટરસાયકલ લઈ અહીંયા આવી અને રેકી કરી અને એનો પીછો કરેલો હતો અને મોકો મળતા એના પૈસા છૂટવાની કોશિશ કરી દીધ અને આરોપી શું કામ અ આરોપીઓ ત્યાં છૂટક દખડતા ભટકતા જેવું છે કોઈ સ્પેસિફિક કામ કરતા નથી અને એસ્ટ્રે આ લૂંટ કરવા માટે સ્પેસિફિક આવેલા હતા અહીંયા પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અડતાલીસ કલાકનો સમય થયો છે લૂંટ દરમિયાન એ દરમિયાન બંને આરોપી ઝડપી પાડવામાં આવેલો છે પંચોતેરથી થી ટકા જેટલો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે અને અન્ય આગળની તપાસ ચાલુ છે